તો રામ રામ સીતારામ, કેમ છો? I hope તમે ફૂલ મોજમાં છો. તો ભાઈ, ફાઇનલી આજે અમે બે ભાઈઓ કંડોરણા પહોંચી ગયા ને આજે હે ને 1008 કુંડી મહાયજ્ઞ કુંડી હવન હે મા લીરબાઈના સાહિત્યમાં 150 વર્ષ પૂર્ણ થયા ને આજે બીજ છે ને અત્યારે આપણે લીરબાઈ પહોંચી ગયા. અત્યારે હવન કુંડમાં છે ને આપણે હમણાં ત્યાં જઈએ. બાકી ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. તો હાલો, આપણે અંદર જઈને મળીએ. બાકી ભાઈ, ગમે ગમે આઈમાં એ પ્રોગ્રામ હોય, લીરબાઈ એ પ્રોગ્રામ હોય કે મઢડે પ્રોગ્રામ હોય, મેર લાડા ભાઈ બધા ગાંડા જોઈ જોઈ લો ભાઈ, કાંઈ પાર્કિંગ ન જડે તમને, એટલું બધું પબ્લિક. આમાં જોઈ લો તમે, જ્યાં જોવો ના ફોર વ્હીલું, ગાડીઓ, બસું, ઘણો હોલી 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 કોરા બસું, આ કોરા ફોર વ્હીલું, મોટરસાઇકલું. ભાઈ, મેર લાડા હે ને ગાંડા જ થઈ જાય, એટલા બધા પબ્લિક આવે.
જવાકુસુમસંકાશાં કાશ્યપેયં મહાદ્યુતિં.
સર્વપાપઘ્नं પ્રણતોऽસ્મિ દિવાકરम्.
પૂર્વસ્વ સૂર્યાય
સ્વાહા. સૂર્યાય સ્વાહા. દધિશંકરુષારામં ક્ષીરોદાર્ણવસંભવં
નમામિ શશિनं સોમં શંભોર્મુકુટભૂષણम्.
બોલો છોકરાઓ, યજમાનને ખબર ના પડી તો બતાવો, સમિતિ પડી છે.
પેકેટ હશે, પેકેટ.
એમાં આકડો, ખાકડો, ખેર, લીમડો, પીપળો જે કઈ.
ફરી પાછું સૂર્યની આહુતિ આપજો.
પછી તમને છેલ્લે એવું કે આ તો હું કામ મગાવ્યું થઈ ગયો છે, હું સમજી શકું છું, પણ મને આમાં એવું લાગે કે યજમાન આટા મારતા હોય, એટલે મહેરબાની કરીને તમે એક જગ્યાએ ભલે.
આંકડો હશે.
સમન્વિત સૂર્યાય સ્વાહા.
બીજી લાકડી હાથમાં લઈ લેજો.
ઓમ દધિશંકતુષારાભં ક્ષીરોદાર્ણવસંભવં નમામિ શશિनं સોમં શંભોર્મુકટભૂષણम्. ઓમ પ્રત્યધિદેવતા સમન્વિત ચંદ્રમસે સ્વાહા.
ત્રીજી.
ઓમ ધરણીગર્ભસંભૂतं વિદ્યુત્કાન્તિ સમપ્રભં કુમારં શક્તિહસ્तं ચ મંગલં પ્રણમામ્યહम्. ઓમ રૂપેણ પ્રતિમં બુધં સૌમ્યં સૌમ્યગુણોપેतं तं બુધં પ્રણમામ્યહम्. ઓમ અધિપ્રત્યધિદેવતા સમન્વિત બુધાય સ્વાહા. જ્ઞાનાં પરમં ગુરું સર્વશાસ્ત્ર પ્રવક્તારં ભાર્ગવં ઓમ અધિપ્રત્યધિદેવતા સમન્વિત શુક્રાય સ્વાહા.
પ્રણમામ્યહम्.
રવિપુત્રયમાગ્રજં છાયામાર્તંડસંભૂतं तं નમામિ શનૈશ્ચરम्. ઓમ અધિપ્રત્યધિદેવતા સમન્વિત શનૈશ્ચર સ્વાહા. ઓમ પલાશપુષ્પશંકાસં તારકાગ્રહમસ્તકં રૌદ્રં રૌદ્રાત્મકં ઘોરં तं केतुं પ્રણમામ્યહમ. અધિપ્રત્યધિદેવતા સમન્વિત કેતવે સ્વાહા. ઓમ ગણપતયે સ્વાહા. ઓમ દુર્ગાયૈ સ્વાહા. ઓમ આકાશાય સ્વાહા. આપતા રહેજો. ઓમ વાયવે સ્વાહા. ઓમ અશ્વેભ્યામ સ્વાહા.
ડબલ હવે બધે આપો, અડધી અડધું કરી નાખો એને ડબલ થાળીમાં. એવું મસાલાનું ઢાંકણું છે એમાં ભરી લો.
કઈ લઈને.
ઓમ ક્ષેત્રપાલ જમાડજો બધા. ઓમ ઇન્દ્રાય સ્વાહા બોલવાનું છે. ઓમ અગ્નયે, ઓમ યમાય, ઓમ નિર્દયે. હજી અવાજ નથી સંભળાતો. ઓમ વરુણાય. હજી જોરથી. ઓમ વાયવે, ઓમ કુબેરાય, ઓમ ઈશાનાય.
વ્યવસ્થિત ચાલુ કરીએ. હાથમાં કંકુ ચોખા. લક્ષ્મી કૃતધિયામ હૃદયે સુબુદ્ધે.
શ્રદ્ધા સતાં કુલજનાં પ્રભવસ્ય લજ્જા તામ ત્વામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભગવત્યૈ કુલદેવ્યૈ ભૂત્યાય તથા ચ લીરબાઈ દેવ્યૈ નમો નમઃ. નમસ્કારપૂર્વક ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. કુંડવાની કુંડવાની બ્રહ્માજીના થાપણ ઉપર પધરાવી દો. માતાજી જ્યાં મૂકેલા છે ને ગણપતિ. હવે આ આમ મેં ઊભો થયો એટલે ખબર પડી આ બહેનોને મેં ખોટા નવરા કર્યા, એ તો મોબાઈલ મચોડે હે. એના માટે નહીં, જપ કરજો મનમાં, જય અંબે જય અંબે બોલજો, માતાજીનું સ્મરણ કરજો. એ તો તમે ખોટા વાતો કરવા વળગી ગયા. આ ઓલા જોક જેવું થઈ ગયું, પાંચ બહેનો એકદમ શાંત બેઠા થઈ. હવે એ સંભવ જ નથી, એના જેવું તમે કરો છો. એટલે બાજુમાં બેસો છો, હું નહીં પણ એ વાંધો નહીં, પણ તમે માતાજીનું સ્મરણ કરતા કરતા આખો ચંડીપાઠ હોમાય છે, એનો લાભ લો.
ચંડીપાઠ જે કરવા જઈ રહ્યા છે એમાં કુલ ત્રણ ચરિત્ર છે. પ્રથમ ચરિત્ર મહાકાલીનું સ્વરૂપ છે, એમાં ભગવતી કાલીનું વર્ણન છે, એના શ્લોકો વર્ણન એની અંદર આપ્યું છે. એનો આપણે હોમ કરવા જઈ રહ્યા છીએ, એનો વિનિયોગ આપણે લઈશું. ચમચી ભરીને બધા ભાઈઓ પાણી પકડી રાખશે. ઓમ પ્રથમ ચરિત્રાજ્ય બ્રહ્મા ઋષિ મહાકાલી દેવતા ગાયત્રી ચંદાનંદા શક્તિ રક્તદંતિકા બીજામ અગ્નિસ્તત્વં ઋગ્વેદ સ્વરૂપં શ્રી મહાકાલી પ્રીત્યર્થે પ્રથમ ચરિત્ર હોમે વિનિયોગ. પાણી નીચે મૂકી દઈશું, બધા સાવધાન થઈ જઈશું. ધ્યાન શ્લોક ભણવામાં આવશે, બધાનું શ્રવણ કરીશું, કાલી માને મનમાં યાદ કરીશું. મહાકાલીનું સ્વરૂપ છે. ખડગમ ચકર ગદેષુ ચાપ પરિઘાન શૂલં ભુષુંડિં શિરઃ શંગાં સંદરદિં કરે ત્રિનયનાં સર્વાંગભૂષાવૃતા.
नीलाश्मद्युतिमास्य પાદદશકાં સેવે મહાકાલિકાં
કાલ્યૈ નમઃ. નમશ્ચંડિકાયૈ. સાવધાન, હવે હોમ કરવાનો છે. હાથની અંદર મૃગી મુદ્રા તરીકે જેમ કીધું એ પ્રમાણે તલ લેવાના થોડા થોડા, અને સ્વાહા શબ્દ પૂરો શ્લોક છે. આપણે જેમ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર આખો શ્લોક બોલીએ, એવી રીતે આમાં બધા શ્લોકો બોલાશે. અને શ્લોકના પછી સ્વાહા જ્યારે સંભળાય ત્યારે તમારે સ્વાહા સ્વાહા મહામાયાનુભાવેન યદા મન્વંતરાધિપઃ.
સ્વાહા.
તસ્ય પાલયતા સમ્યક્ પુત્રાવિનોરથः.
સ્વાહા.
વાચ સ્વાહા.
ભગવાન કા હિ સા દેવી મહામાયે યા ભવાન.
પ્રવિટેકદમત્પન્ના સાગરમાચ કિં દ્વિજ વિધીયતે.
કલ્પાંતે ભગવાન પ્રભુઃ
વિખ્યાતો
વિષ્ણુકર્ણમલભૂતો હંત બ્રહ્મણముદ્યતો
બ્રહ્મા પ્રજાપતિઃ સ્વાહા.
દૃષ્ટ્વા તામસરોજગ્રપ્રસુપ્तं ચ જનાર્દનम्
સ્વાહા.
વિમોચનાર્થાય હરે હરે નેત્રહૃદાલય
સંહારકારિણી સ્વાહા.
નિદ્રાં ભગવતીં વિષ્ણોરતુલાં તેજસા પ્રભો
બ્રહ્મોવાચ.
મેં હમણાં ચક્કર મારી એટલે ઘણી જગ્યાએ જવ ને તલ નોખા નોખા હોમે છે. એવું ના કરતા એને મિક્સ કરવાના હોય. ખાલી જવ હોમશો ને એમાં આપણું આયુષ્ય નષ્ટ થાય, આપણા આયુષ્યને અથવા આરોગ્યને જોખમ વધે છે ખાલી જવ હોમવાથી. એટલે બેને ભેગા કરીને હોમવાના છે, એટલે એ ભૂલ ના કરતા. અને ઋષિકુમારો જે છે એ દરેક જગ્યાએ પોતાના સ્થાનને છોડેલી આ વચ્ચે બે ઊભા રહી ગયા છે, કારણ કે આ તો એક તપ છે ભાઈ. તમારી જેમ અમે આવી રીતે તપસ્યા કરી કરીને અહીંયા પહોંચ્યા છીએ ઋષિકુમારો. અને એમને તો આપણી આ સંસ્કૃતિ કેવી રીતે ટકશે વિદ્યાર્થીઓ? એટલે મહેરબાની કરીને પોતાની જે ફરજ છે, પોતાની જે કર્તવ્ય છે એ સ્થાન ઉપર જ રહેશે. હા, સમજી શકાય કે આટલો બધો ધુવાડો છે એટલે આપણે થોડું કષ્ટ પડે, પણ જો હંમેશા કષ્ટ સહન કરતા કરતા, સંઘર્ષ કરતા કરતા આગળ વધીશું તો આપણે સફળ થઈશું. એટલે આ તો આપણી પરંપરા છે, આમાં ધુવાડાથી પીવાનું નથી. દરેક પોતાની ફરજમાં જોશીકુમારો રહે, વચ્ચે આટાફેરા ના કરો. તમને પાણી ત્યાં આપે છે, જે જોઈએ ત્યાં આપે છે, એટલે આ અવ્યવસ્થા ન થાય અને એક બ્રાહ્મણ તરીકે આપણી ફરજ પૂરેપૂરી અદા કરીએ. અને ફરી પાછું જવતલ જુદા જુદા હોય તો એ ભેગા કરી દેજો અને પછી તમે એનો હોમ કરજો. બ્રહ્મોવાચ.
સ્વાહા ત્વં સ્વાહા ત્વં સુધા ત્વં મે વષટ્કારસ્વરાત્મિકા સ્વાહા. સુધા ત્વમક્ષરે નિત્યે ત્રિધા માત્રાત્મિકા સ્થિતા.
અર્ધમાત્રા સ્થિતા નિત્યા યાનુચાર્યા વિશેષતઃ સ્વાહા.
સત્યા સાવિત્રી ત્વં દેવી જનની પરા.
વિશ્વં
તત્પાલ્યતે દેવી ત્વમત્સન્તે ચ સર્વદા.
વિસૃષ્ટો સૃષ્ટિરૂપા ત્વં સ્થિતિરૂપા ચ પાલને સ્વાહા.
सा સંવૃતિરૂપાન્તે જગતોશ્ચ જગન્મયે.
મહાવિદ્યા મહામાયા મહામેધા મહાસ્મૃતિઃ સ્વાહા.
મહામોહા ચ ભવતી મહાદેવી મહાસુરી.
પ્રકૃતિસ્ત્વં ચ સર્વસ્ય ગુણત્રય વિભાગિની સ્વાહા.
રાત્રિર્મહારાત્રિર્મોહરાત્રિશ્ચ દારુણા.
ત્વં શ્રીસ્ત્વમેશ્વરી ત્વં
પરિઘાયુધા.
સૌમ્યા સૌમ્યતરા સૌમ્યેભ્યસ્પતિ સુંદરી સ્વાહા.
પરાણાં પરમા ત્વમેવ પરમેશ્વરે.
યચ્ચ કિંચિत् ક્વચિદ્ વસ્તુ સદસદ્વાખિલાત્મિકે સ્વાહા.
તસ્ય સર્વસ્ય યા શક્તિઃ સા ત્વં કિં સ્તૂયસે તદા.
યયા ત્વયા જગત્સૃષ્ટા જગત્પાત્યખિલો જગत् સ્વાહા.
કોऽપि નિદ્રાવશં નીતઃ કસ્ત્વાં સ્તોતુમિહેશ્વરઃ.
વિષ્ણુ શરીરગ્રહણમહમીશાન એવ ચ સ્વાહા.
કારિતાસ્તે યતોતસ્ત્વં કः સ્તોતું શક્તિમાન ભવેत्.
સા ત્વમિત્થં પ્રભાવેશે ઉદારે દેવી સંસ્તુતા સ્વાહા.
મોહયેતૌ દુરાદર્શા વસુરૌ મધુકૈટભૌ.
ક્રોધોદમ્ય જગત્સ્વામી નિયતામચ્યુતો લઘુ સ્વાહા.
ક્રોધશ્ચ ક્રિયતામસ્ય મેતૌ મહાસુરૌ ઋષિરુવાચ એવં સ્તુતા તદા દેવી તામસી તત્ર વેદસા વિષ્ણોઃ પ્રબોધનાર્થાય નિહંતું મધુકૈટભૌ.
સ્વાહા. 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 નેત્રસ્ય નાસિકા બાહુહૃદયેભ્યસ્તતો રસઃ સ્વાહા.
નિર્ગમ્ય દર્શને તસ્થૌ બ્રહ્મણો વ્યક્તજન્મનઃ.
ઉત્તસ્થૌ ચ જગન્નાથસ્તયા મુક્તો જનાર્દનઃ સ્વાહા.
એકાર્ણવે હિ શયનાत् તદા સદૃશિતે ચ તૌ.
મધુકૈટભો દુરાત્માનામતિવીર્ય પરાક્રમો સ્વાહા.
ક્રોધરક્તે ક્ષણાવત્ત્વં બ્રહ્માણં જનિતોદ્યમૌ.
સમુત્થાય તતસ્તાભ્યામ યુધે.
ઋષિરુવાચ ઇત્યુક્ત્વા ભગવતા શંખચક્રગદાભૃતા.
ચક્રેણ વૈચ્છિન્ને જગને શિરસि તયોઃ સ્વાહા.
એવમેષા સમુત્પન્ના બ્રહ્મણા સંસ્તુતા સ્વયં.
પ્રભાવમસ્ય દેવ્યાસ્તુ ભૂયઃ શૃણુદામિ.
ઓમ સ્વાહા. બોલો શ્રી કાલિકા માત કી જય. ફરતી બધા ભાઈઓએ ચમચી પાણી નાખવાનું. બીજું ચરિત્ર માતાજીનું જે છે લક્ષ્મીનું ચરિત્ર છે. આ ચરિત્ર હા જેને જોઈતી હોય ગુરુજીના કયા પ્રમાણે તો એને આનો પ્રેમપૂર્વક માતાજીનું મનમાં સ્મરણ કરતા સ્વાહા સ્વાહા કરવાનું રહેશે. ચમચી પાણી પકડી રાખજો. મધ્યમ ચરિત્ર વિષ્ણુ ઋષિ મહાલક્ષ્મી દેવતા ઉષ્ણિક છંદ શાકંભરી શક્તિ દુર્ગા બીજમ તુમ ચતુર્વેદ સ્વરૂપમ શ્રી મહાલક્ષ્મી પ્રીત્યર્થમ મધ્યમ ચરિત્ર જપે હોમે ચ વિનિયોગઃ. પાણી મૂકી દેવાનું નીચે. બે હાથ જોડી માતા લક્ષ્મીનું મનમાં ધ્યાન કરવાનું છે. ઓમ નાગહારમ દદૌ તસ્યૈ હસ્તે યઃ પૃથિવીમિમા.
દેવી ભૂષણેરાયુધસ્તથા સ્વાહા.
ઓમ સમ્માનિતાનનાદોચ્ચૈઃ સાટ્ટહાસં મુહુર્મુહુઃ.
તસ્યાનાદેન ઘોરેણ કૃષ્ણમાપૂરિतं નભ સ્વાહા.
અમાયતાતિ મહતા પ્રતિશબ્દો મહાન ભૂત.
ચક્ષુઃ સકલા લોકા સમુદ્રશ્ચ ચ કમ્પિને સ્વાહા.
ચચાલ વસુધા ચેલુઃ સકલાશ્ચ મહીધરા.
દેવાશ્ચ મુદા તામૂર્તિવાહિનીં સ્વાહા.
પુષ્પવર્મનયશ્ચૈનાં ભક્તિનમ્રાત્મમૂર્તયઃ.
સમસ્तं શુદ્ધં ત્રૈલોક્યમરાનય સ્વાહા.
સન્નદ્ધા કિલ સૈન્યાસ્તે સમુતસ્થુરુદાયુધાः.
અહમેતદિતિ ક્રોધાનામસ્ય મહિષાસુરઃ સ્વાહા.
અભ્યધાવત तं શબ્દમશેષૈરસુરૈર્વૃતः.
દેવી વ્યાપ્તલોકત્રયં દિશા સ્વાહા.
પાદાક્ર.
ઘેરે અલગથી હવન તમે ગમે તે રીતે બેસી જાઓ. ઝડપ કરો, ઝડપ કરો. એટલે જે જેના બેઠા છે ઊભું થવાની જરૂર નથી. કોઈ કામ હોય જવું હોય તો વાત અલગ. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, ફટાફટ ફટાફટ બધે એક એક કુંડે બબે, એક એક બબે જોડાઈ જાય.
શૃંગવિભિન્નાશ્ચ
બારને હોતા હોય.
એવાશુ પુરુષં દેવી શિક્ષેદદાયકૈઃ.
બે હાથ જોડી અને દેવોએ માતાજીની સ્તુતિ કરેલી છે, એટલે આપણે પણ બે હાથ જોડીને એને સ્તુતિ કરીએ. કાલા પ્રભામ કટાક્ષૈ હરિકુલ ભયદામ મૌલિબદ્ધેન્દુરેખામ શંખં ચક્રં કૃપાણં ત્રિશખમપि કરે હૃદવહન્તે ત્રિનેત્રામ સિંહસ્કંધા દિરૂઢામ ત્રિભુવનમખિલામ તેજસા.